નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
તાપીમાં ટોલ ફ્રી મુદ્દે આંદોલન કરવા જતા આયોજકોની પોલીસે અટક કરી. માંડલ ટોલ ફ્રી મુદ્દે આજે સોનગઢ નગર બંધનું એલાન કરાયું હતું, જેના સમર્થનમાં સજ્જડ સોનગઢ શહેર બંધ રાખી લોકોએ પ્રતિસાદ આપ્યો છે. સાથે જ માંડલ ટોલ ફ્રી મુદ્દે આંદોલન કરવા જતા મુખ્ય આયોજકોની જ પોલીસે અટકાયત કરી છે. માંડલ ટોલ ફ્રી મુદ્દે આયોજકોની પોલીસે અટકાયત કરતા માહોલ તંગ. રિપોર્ટર સરવર પાડવી, Abhi crime News, Tapi.
લઈ આવ્યા છે ત્યારે આપ આ માંડલ ટોલ પ્લાઝાને લઈને આજે 26 તારીખે જે આંદોલન છે તેમાં આપ શું કહેશો?
અત્યારે મને પોલીસ સ્ટેશનમાં છું. ઘરેથી મને પોલીસ લેવા આવેલી હતી, એટલે હું અત્યારે પોલીસ સ્ટેશનમાં છું. પણ પોલીસ તરફથી મારી સાથે કોઈ ખોટો વ્યવહાર થયો બી નથી અને થવાનો બી નથી, એ પણ મને ખાતરી છે. બીજું કે આંદોલન તાપી જિલ્લા સમગ્રને ફરી જણાવું છું કે આંદોલન તમે ચાલુ રાખો, બધા પોતપોતાનું નેતૃત્વ કરે, પણ ફરી પાછું પણ કોઈ પણ પ્રકારની વાંધાજનક પ્રવૃત્તિ કે ઉશ્કેરીજનક વાતો ન થાય એની બી બધાની જવાબદારી. અને અત્યારે જે જે માંડલ ટોલ નાકા પર નેતા છે નાના મોટા, એ દરેકની જવાબદારી રહેશે કે કોઈ પણ પ્રકારની ખોટી સંઘર્ષ પ્રશાસન કે આપણે કરવાનું નથી. ગાંધી ચિંધ્યા માર્ગે જ આ કાર્યક્રમ કરવાનો છે.
આંદોલન સફળ થશે અને દરેક લોકો એમાં જોડાય તે માટે શું કહેશો?
આંદોલન તો સફળ થશે જ. અત્યારે બી બધા જો ત્યાં રહ્યા તો આંદોલન સફળ થવાનું જ છે. ફક્ત ને ફક્ત એક જ વસ્તુ રાખો, પોલીસ સ્ટેશન પર કોઈએ આવવાનું નથી, સ્થળ પર પહોંચી જાઓ અને કોઈ તકલીફ મને બી અહીંયા નથી. તમે તમારા ત્યાં જઈને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ચાલુ રાખો. આપણે તો ટોલ ફ્રી કરવો છે, ગમે તે થાય, બસ.
તમામ લોકો શાંતિપૂર્ણ આંદોલન કરે એ માટે એક શબ્દમાં શું કહેશો?
એક જ શબ્દમાં કે કોઈએ પણ કોઈ પણ પ્રકારનો ઉશ્કેરાટ વગર આ કાર્યક્રમ પૂરો કરવાનો છે. કોઈ પણ ઉશ્કેરાટ જોઈતો નથી અને આપણે કોઈ તોફાન બી કરવું નથી.
ત્યાંથી પસાર થતા વાહનોને કોઈ નુકસાન ના પહોંચાડે તે માટે શું કહેશો?
નહીં, કોઈ પણ વાહનને નુકસાન નથી કરવાનું કે કોઈ વ્યક્તિને પણ નુકસાન નથી કરવાનું. આપણે તો ગાંધી ચિંધ્યા માર્ગે જ આને ચલાવો.